અર્ભુજી રામદેવજી મહારાજના માસીએ ભાઈ થાય અને રામદેવજી બાપા ને એમને મળવાનું વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં અને કુદરતને કરવું નહીં મળાણવું નહીં અને આ જવાનો સમય થઈ ગયો એટલે રામદેવજીએ વિચાર કર્યો કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું એ કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કઈ કરે નહીં ભેગા કરી ભલામણ કરું છું કે મારો દેશ જ્યારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિની એપ ખોલવાની તમે વાત ન કરતા કોઈ પણ તમને દુનિયા ગમે એ ભરમાવે પણ મારી સમાધિને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા એટલે બધા કે કઈ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉડતી ઉડતી એમના માસિંદી કર્યા ભાઈ હરભુજી ને કાને પડી અને હરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ દી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને એ તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ દી અરે કોકે કીધું કે પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ હાર ન પાડું હું ન્યા જાઉં અને ન્યા મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ હાર ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો કેવા ને એટલે પછી અરબુજી ઘોડા ઉપર ચડી અને રણુજા આવવા માટે નીકળે છે અને રણુજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે રામદેવજી બેઠા છે બાપુ હરબુજી આ વાણી કે હરભુજી ને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુદ્ધિ તો આખ્યા ખટારા ભરા એટલી બતાવે છે એમ નો આવડે

આખ્યાનમાં રામદેવજી બાપુ નું કઈ છે રામદેવજી નું અડધું અંગ બાપુ ડાલીબાઈ કરી ગયા નેતલદે રહી ગયા અને આ બાપુ આપડું કાલ હવાર ની વાત પીપળી સવારામ બાપા અમે તો પાડી છે ને એમ એમ કેવી કે અમારી પ્રજા ભજન ન કરે પણ અવાડાના ડાટા નો કાઢે એવી તો તું હેમિકા રાખજે ભજન જો બાપુ એમ બધા ઉતરી જતું હોત ને

અને એ ઘોડા ઉપર બેસી અને ગામમાં આવે અને ગામમાં ને આખો શોકગ્રસ્ત ડાયરો બાપુ સોરે બેઠો છે અને બધા વિચાર કરે કે ભાઈ જો ભાઈ ઘોડા ઉપર બેહીને અને શરમ નહીં આવતી હોય અરબુજી બાપુ બગાડ કરતો ઘોડો આવતો હતો બજારમાં ચોરે આવીને રહ્યો અને કીધું શું આ બધા બેઠા છો એટલે બધા કે છે ભલામણા રામદેવજી બાપા સમાધિ થઈ ગયા ત્રણ દી થયા અરબુજી દાંત મીડિયા કાઢવા

અને અહીંયા બાપુ સમાધિ ગયા અને બાપુ આમ તૈયારી ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ એ તમારી જાતના મે તમને પેલા કીધું તું ઈ કે આ હવે તમારે આયા કરે કાયમ દુકાળ પડશે અને કાયમ માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ પેલું પીરાણું આપડું બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ અહીંયાથી આ વિયો આવ્યો વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય કે રામદેવજી બાપા ના વાવટા નો ફરકતા હોય કે રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આંટો તો મારી જુઓ કેટલી એની બાપુ સુવાસ કેટલી અને રાજસ્થાન તમે જુઓ ને જીઆવા ન હોય તો આંટો મારજો નકરી થોડી ઉડે વાત માં કઈ છે નહી બાકી જો રામદેવજી ના શબ્દો ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન હોના નું હોત મારા બાપ ત્યાં કોઈ દી કોઈને ભૂખ કે દુઃખ નો હોત આજ આપણે બાપુ આ આ આપણી આપણી માથે કૃપા કેવડી આ તમે માંડવા ઉભાઈ ના ઉપર નકી નથી થાતું હે આપણી માથે આ વરસાદ વરે છે બાપુ આ કૃપા કેવડી એની હવે અહીંયા તો એની જન્મ ભોમ કા હતી અહીંયા એનું કુટુંબ હતું અને બધું અહીંયા હતું બાપુ એને તો શું ઘટે એમાં શું બાકી રહે અને જેટલી આપડી આ દેહાણ જગ્યાએ છે ને બાપુ બધે અહીંયા પીરનો પંજો છે એક લખું હોય તો લખી લેજો અને પીરની પીરાય વગર બાપુ હરિહર ક્યાં હાલે નહીં

અરે તારી ભલી થાય તારી રામદેવજી તું ખરેખર વ્યાઈ ગયા તા તો મને વચન પાળવા મતે વચન દેવા વચન નિભાવવા માટે મને મળ્યો અને પછી બાપુ અરભુજી રોયો હો બા અરે રોવામાં બાપ અરે મારા બાપ હું તને ઓળખી ન હોય હું તારા પગ નો ચાલી કે મારા બાપ તે મને અંધારા અંધારામાં રાખ્યો હોય પછી રોતો રોતો કહે છે કે હવે મારે તને મળવું હોય તો કે એ હવે સમય વ્યો ગયો ભાઈ એટલા માટે આજના સંતોય કહે છે કે તમે રામદેવજી મહારાજ નો પાઠ કરો ચોખા ઘી કરો ગુગળ નો ધૂપ કરો થોડી ધજા કરો અને પાંચ મારા નામના ગાણા ગૌરવ સ્વરૂપે હાજરી આપીશ ઉપર ભરોસો રાખજો બાકી હવે હું તમને ભેગો નહીં આ રામદેવજી બાપા નું પ્રમાણ છે તમને ભરો ન હોય બાકી અમને ભરો હશે ક્યાંક બેઠો હોય અને અમે આ ઈને જ સંભળાવીશું તમને કઈ સંભળાવતાય નથી

એટલે અનુભવ બધા કર્યા છે થયા છે ઝગડા કર્યા છે માર્યા છે માર ખાધો છે બધું લીધું છે અને ભજન બાપુ ચારે પછી ભજન આ પૈસા પૈસા ભજન ઉપર ગમે એટલો પ્રેમ હોય પણ નો બાપુ ફુગાવો એટલો છે ને તમે ભજન નહીં કરી મને ખબર છે આ પૈસા અને ખૂટવાના નથી પૈસા ખૂટ્યા ભજન હું જે પૈસા તો ખૂટવાના નથી કારણ કે મારેની માંગ જ એવી છે રાઈ નથી હળીયે જેવા સીડ્યા છે આમ રોજ ઢડી આવે રોજ ઢડી એમ કે કાલે એટલા હતા ને એટલા વધ્યા કાલ એટલા હતા એટલા વધ્યા ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે તારા સુવાસા કાલે એટલા હતા ને એટલા ઘટ્યા એટલા હતા ને એટલા ઘટ્યા હિસાબ રાખવાનો છે કોઈ રાખતો નથી પૈસા નો જ રાખે છે ને કે વાતમાં કાઈ છે નહિ હળવા ફૂલ થઈ જવાની મજા છે માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય હાઠે જે હો વર્ષ જીવે ને પછી મરી જાય ને શમશાનમાં હળગાવી દો ને પછી રીખ્યા ભેળી કરીને જોકો એટલે બે અઢી કિલો થાય આ એટલો વાંકો લોહી પીવે વાતમાં કઈ લાંબુ છે નહીં લાવવાય નથી કઈ લઈએ નથી તમને એક જ વાત કરું ચોરાશી લાખ યોની છે એવું મહાપુરુષો કે છે ને ચોરાશી લાખ જીવ છે આપણે ગણવા નથી પણ મારો કહેવાનો મતલબ એ છે કે રૂપિયા ને માયા હાટુ બથોડા ભરતો હોય માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડા ઘોડા ગધાડા કોઈ પૈસા મથે અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો ગયો અને માણા નું ફરાતું હોય તો આ કુતરા બજાર માં ઉતાવે હું તો આમ ચારેક નીકળું ને આમ કુતરા ચારેક એને આમ જોઉં ને એમ મારા દીકરા વાળું પાણી કરીને આમને કાંઈ ઉપાધિ છે ધાબુ ભરવું છે ને છોકરો પણ આવો છે ચૂંટણી લડવી છે ને કઈ લોહી છે આપણા જેવું છે ને એનું જીવન તો એનું એવું જ છે ને ખોરાક જોવે છે પાણી જોવે છે હવા જોવે છે જેમ બચા પેદા કરે છે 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 પાણી આ તે તમારા મારા જે જરૂરી બધું એને પણ બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને બતાવો કીડીને કણ હાથી ને મને હજાર હાથ વાળો દે છે ને આપણને નથી ને કે તમારો ને મારો બાપુ માના ઉદરમાં હજી જન્મ નો થયો હોય ને જન્મ થયા પેલા બાપુ બધી ભગવાન વ્યવસ્થા કરીને બેઠો હોય એ દૂધ ની વ્યવસ્થા હોય તમારી પથારી ની વ્યવસ્થા હોય તમારું લાલન પાલન કરવા વાળી હોય નવરાવા ધોરાવા વાળી હોય અને ગમે એટલું જીવો ને પછી મરી જાવ ને લાકડા તૈયાર હોય ને ઉપાડનારા તૈયાર હોય દિવાળી મૂકનારાય તૈયાર હોય ઘોંખા મારનારાય તૈયાર હોય હવે પેલું ને છે બે તૈયાર છે જતા વટલું નહીં તૈયાર કરી રાખ્યું હોય પણ વચ્ચે થોડુંક શું થોડુંક થોડાક મોટા થાય ને થોડીક બુથી આવે ને એટલે બુથિના ગાળિયા થયા હું આમ કીધ ને હું આમ કીને હું આમ કહીને એટલા પણ કઈ નો બને ઘણા એને કહેતા કરતા અમારે કોઈની જરૂર નથી એટલે આ દુનિયામાં આવવા હાટુ બે વ્યક્તિની જરૂર પડે અને આ દુનિયા છોડીને જાવ ને તેથી ચાર વ્યક્તિની જરૂર પડે આવીએ નથી એકાતું જઈએ નથી એકાતું શું મારે જરૂર નથી જરૂર નથી સોટ્યા સો

બીજા માં જાવ કે છોકરા ને બહુ તેડી ગયા વેવ મોકલતા નથી બીજા માય જાવ તો કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણે આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે ઈશ્વર મારે મેળવો છે એના માટે બાપુ નરસિંહ રોવે મીરા રોવે જેઠીરામ રોવે દાસી જીવન રોવે મારા બાપ મારા બાપ તે માણા બનાવીને ના દુનિયામાં અમને મોકલ્યા અને તું અમને જો ભેટો ન થાય તો તો અમારો અવતાર ફોગટ ગયો બાપુ કોણ રોવે છે કોઈ રોતું નથી આ આ રામ આપણા બધા ભક્તિઓ કરવી ના માંડવા નાખવી શું કામ નાખવી મારા જેવું હાસવું કોઈ નહીં કે આ શેલી ઘડી સુધારવા બાકી વેરાગ બેરાક કઈ નથી ફાટી ગયો ભાઠા પડેલા કોક ને ફાળવી ને આપણે એમ થાય કે આવો વારો ન આવે તી હાટવા માંડવા નાખે હા બધું વિચારવા જેવું છે બાકી છે ખુદી બાપુ એક રંગા ઉજળા જેના હાડમાં હલકી ન હોય વાત એને દુનિયા માને

એક ની ભૂખ્યા હું ફેર પડે આને બિચારા કોણ રોટલો દે એક રોટલા માં જો બાપુ આવડા મોટા ગાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે જ્યાં કઈ જીવ બરો નો જીવ હોય જીવ જ ભીખારી થઈ ગયા ભલા મને ના કે ટાણું મળ્યું છે મારા રામ એક હળવા ફૂલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવન જીવવાની દાસી જીવાણ એને ગુરુ કે અઢાર માં બાપુ ભીમ મળ્યા એવું કે છે એટલે

તો કે હા તો કે આની પાસે કંઈક પ્રોગ્રામ હોય તો કેજો મારે સાંભળવા આવું છે અને ઈજ ગામમાં બાપુ દાસી જીવનનો પોગ્રામ અને કોકે કે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવન આવ્યા છે તમારે સાંભળવા આવું છે કે હા હા કે મારે સાંભળવું છે ને અને દાસી જીવનના પોગ્રામમાં બાપુ વાંહે આમ ભીમ સાહેબ બેસી ગયા વાંહે જોડામાં અને જોડામાં જ બેહાય કોઈ નો કે કાકો જાય હા બહુ બહુ ગાટલા ઉપર ચડવાયને બહુ નો ભીમ આરવી પછી કોઈ મોટા માણસ આવે ને થકાવી થકાવી જોડામાં કાઢે એના કરતા પાદરા જોડામાં બેઠા હોય કોઈ નો કે ભીમ સાહેબ બે ગયા અને પછી ભજન ની સંતવાણી ચાલુ થઈ અને દાસી જીવન પછી વચ્ચે બંધ કરીને કે છે કે કોઈને કઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કેજો રામાયણ ગીતા ભાગવત વિશે અને તરત જ બાબુ ભીમ સાહેબ ઊભા થયા બે હાથ જોડીને કીધું કે મારો એક પ્રશ્ન છે એ કે આ બાજુ આવો આ બાજુ આવો કોણ છો તમે કે હું તો ભીમ સાહેબ મને કે છે બધા પણ મારો એક પ્રશ્ન છે બાપુ મને પ્રશ્ન નું સમાધાન કરી કે બોલો શું છે કે આપની ઓળખાણ મારે જોવે છે દાસી તમને નથી ઓળખતા આવડું છોકરું મને ન ઓળખતું હોય એનો ન બને તમે નથી ઓળખતા એ કે છોકરું ઓળખતું હોય છે પણ હું નથી ઓળખતો મને એટલું એક ઓળખાણ કરાવો આપ કોણ છો એ કે દાસી જીવન કે ને એ મારું નામ કે એ તો આ પૂતળાનું નામ છે હું તમારું નામ પૂછું અને ભાઈ દાસી જીવન હલવાના પછી વિચાર કરે છે કે આ અને ભાઈ ઉભા થઈ અને ભીમ સાહેબ ના પગમાં પડ્યા બાપુ મને આ ખબર નથી કે હું ઠેકડા મારે સાનો મનો હળવો રે ને પછી બાપુ એ માં ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી તમને મને ચા ભાંગે એવું જ હતું સંતો ને બાબુ ચોટ હોય સંતના એક શબ્દ હોય મારો હું હમણાં મેં વાત કરી એમ આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું આ તમને કહી દઉં તમે બધા ભલે અમને બોલાવતા હોય પણ સંતો ની સંતો પાસે થોડું ગણિત થયું ટૂંકમાં સંતોએ મને માણા બનાવ્યો એટલા માટે બાકી આપણું હારા માણા નામ નથી આ સંતોએ બાપુ જો આંગળી ન પકડી હોત ને તો હું અત્યારે ઉપર ગયો હોત ને કામ આલપા હોત આ તમને કહી દઉં આ સંતોની કૃપા છે સાધુની બાકી આમ બંદુક લઈને સામે ઉભો હોય તો આપણને કઈ ફેર નતો પડતો પણ બાપુ સંતો બાપુ જયારે મળે ને એક જાડેજા જેવા જાડેજા ને સતી તોરલ મળે અને આ કાંઠે બાર હોય ને હામાં કાંઠે સંત બનાવી દે ને આ સંતો ની તાકાત છે આ સાધુ ની તાકાત છે કારણ કે આ આ છે ને બુદ્ધિ નો કે આ વિજ્ઞાન નો વિષય જ નથી અત્યારે અમને બધા હા ભળે છે એટલે આ બાર હો ગામમાં તો બધી આબરૂ જેટલી છે આવો તો ખબર પડે પણ કેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળે પછી પાછું વળી જવાય ને પાછું વળ્યા પછી એ માર્ગ પકડાય નહીં એટલે મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા હશે ને એને લોહી તો પીતા જ છે એમ જાડે જો સતી તોરલ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજારમાં નીકળે ને બારીઓ બારણા ફટો ભટ બંધ થઈ જાય અને ઈનો ઈ જાડે જો સતી તોરલ મળ્યા અને પછી તોરલના લુગડા માથે લઈને જેથી નદી એ જાતો તો ને ધોવા તેથી જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજાનો હાથમો જાણેરા તમે બાપુ આ દુનિયામાં માર્ગે ચડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે ફરમ હોય ફટકેલી અને સુલે ચડવું પડે પણ આવળ હોય અલબેલી એને કોઈ નો પૂછે કાગડા દુનિયામાં બાપુ તમે કઈક આ અમે આ આવું બોલીને ગાય ને અમે પછી હેઠા ઉતરે જેટલા અમારું લોહી પીવે આય તમે આવડવાનું તો બોલ્યા અહીંયા જો આમ બોલ્યા હોત ને તો સારું આય આમ બોલ્યા ત્યાં ને આમ બોલ્યા પણ આય આવીને બે હા બોલો તો કરા કાન ની બુટિયું લાલ થઈ જશે કે નહીં આ આ આ તમે એમ માનો છો કે આ હેલું છે આ નાક કાન ઘરે મૂકીને આવે ને એ ભજન કરી કે તમારું કામ જ નથી અમે તો જા આ તો ફરનો ડાયરો છે બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે આ તમારું કારણ કે અમે આથી એમ કે રામાપીરની જેન અમાર હામ ઉઘરાણી આવે એમ બેઠા હોય એટલે આ જે તો બોલો ભગવાનની જે છે અમારી નથી હવે ઈ નો કરી શકો બીજું શું કરી શકો ફરમ હોય ફટકેલી એને સુલે જડવું પડે તમારી કિંમત હશે એટલે દુનિયા તમારું લોહી પીસે ને તમે લુખા ગુંડા હશો ને તો તમે આમ હાલ આવતા હશો ને દુનિયા બજાર મૂકીને હોય જાય ગોલો હાલો હવે હાલો આપણે આમ વ્યા જાય આ આનું નામ દુનિયા દુનિયાને જગતને ભગતને કોઈ દી પત્યું જ નથી કારણ કે આ દુનિયા છે ને કોઈ વાતે હાથમાં જ નથી આવે એવી દુનિયા એક ગામની બાજુમાંથી બાપ દીકરો બે ઘોડો લઈને નીકળ્યા બાપા ઘોડામાં જ બેઠેલા છોકરો હેઠો તો સોરો અહીંયા બધી સીધી બેઠી સોરા પાણી થી નીકળ્યા ને બાપા ઘોડા બેઠા બેઠાથી શું કે ખબર ઘોડા ઉપર જેવું છોકરું હેઠું આવેલું શરમ આવે એટલે ગામ બહાર નીકળી ને પછી બાપા એ કીધું છોકરા ને કે બેટા એક કામ કરીને કે હું કે હું હેઠો આવેલો તું ઉપર જા બીજું ગામ આવ્યું ને કે જુવાન જોત ઘોડા ઉપર બેઠો બીજા ડોઝાટી તોડાવે છે પછી બહાર નીકળીને કે બાબા એક કામ કરો ને કે હું કે હાલો આપણે બે જણા બે જઈએ એ બે જણા બેઠા ને પછી બીજું ગામ આવ્યું ને તો કે આમને છે કે દયા જેવો સાટો બે સોટ્યા છે બે જણાને બેહ પછી બહાર નીકળીને કે બાબા એક કામ કરી કે હું કે ઘોડું ભલે ને હેઠું વાય હાલ્યું હવે આપણે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને તો કે આ ઘોડાને પૈસા હું કામ ખર્ચી આઈ છે બે ટાટિયા તોડીને હાલ્યા જાય હવે આ દુનિયાને કેમ તમે ભૂગી હકો રા બૂથીના ગાળિયા થી આ ગાળિયા તમને અને મને એક બુદ્ધિ આપી હોય અને કોકને કંઈક દેવાની વાત થાય ને તો માણાને એમ થાય પૈસા દેવાની જ વાત કરે બધા એવું નથી કોકને સારી સલાહ દયો ને તો બાપુ મોટું ડોનેશન છે આવા કઈક કામ કરતા હોય ને એને સારી સારું કંઈક પડખે ટેકો દયો ને તો એ ડોનેશન છે એક એસટી માં તમે જોડ્યા હોય અને તમને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વ્રત બાપા ચડે કોઈ વ્રત માજી ચડે અને તમે ઉભા થઈ અને એને જગ્યા આપી દો તો મોટું ડોનેશન દેવાની વસ્તુ પૈસા નથી સારી સલાહ કોઈ ને તો બાપુ મારો નાથ નોંધ કરે પણ આ જગત ને મેં કીધું એમ કઈ પૂગા એવું નથી આમ હવારના પાર માં બસ આમ ગામ માંથી ઉપડે ને એટલે આમ વેલો પગી ગયો ને એટલે બારી પાસે બરોબર આમ જગ્યા મળી જાય હોય ને પછી બસ ઉપડે ને આમ કેવી વાતો કરે ખબર કે જીવવા જેવું આવ્યું છે ને આપણા ગામમાંથી બસ ને ટ્રેન શેર સુધી ના આ જગ્યા ના હવા આવતી હોય ને આમ તમે જોવો તો એવી વાતો કરે અને બીજાથી છોડોક મોડો આવે અને આખી બસ ભરાઈ જાય અને ડાંડિયો ચાલીને ઊભો હોય ને પછી શું કે ખબર કળિયુગ આવી ગયો બસ રાત માં એક જ રાત માં કળિયુ ગાવી ગયો પણ બેટા ત્યાં કોઈ ના આપી હોય તો તને કોક આપે ને દેવું નથી અને લઈ લેવું છે નકરું દુનિયાને એમ પતે એવું નથી નારાય